મિત્રો, આપણે અત્યારે એક જગ્યાએ એવી જઈ રહ્યા છીએ જેની લગભગ બહુ ઓછા લોકોને ખબર હશે. રત્નેશ્વર મંદિરના જે પૂજારી છે એમની સમાધિ અહીં આવેલી છે. હવે આપણે જઈ રહ્યા છીએ એક રોચક ઇતિહાસની વાત, સંત દેવીદાસ જે અમર દેવીદાસ થઈ ગયા એમની સાથે જોડાયેલા ઇતિહાસની વાત કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. મિત્રો, આપણા ભાવનગર જિલ્લાના મહુવાની પાસે દયાળ ગામમાં જે રત્નેશ્વર મંદિર છે એનો ઇતિહાસ ક્યાંક ને ક્યાંક આપણા જે સંત દેવીદાસ છે એમની સાથે જોડાયેલો છે. આપણે સાંભળ્યું છે સંત દેવીદાસ જે છે એમનો ઇતિહાસ સમગ્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં લોકો ગાતા હોય છે, સાંભળતા હોય છે. તેમની જે ભક્તિ હતી, સાથે સાથે તેમની જે સેવા હતી, એમની સેવાની સુવાસના લીધે પરમાર્થના માર્ગ ઉપર ચાલી અને સંત દેવીદાસે પોતાનું એક અલગ જ યોગદાન આપણા સમાજને અને ધર્મને આપ્યું હતું. તો આપણા ભાવનગરની સાથે પણ સંત દેવીદાસનો ઇતિહાસ જોડાયેલો છે. તે અહીંના એક વડીલ સાથે, એક શ્રદ્ધાળુ સાથે આપણે વાતચીત કરીએ. આપનું પૂરું નામ શું ને આપનું ગામ કયું?
ધનજીભાઈ બાલાભાઈ બારિયા, કોળી જ્ઞાતિ. આનો ઇતિહાસ તો એવો છે કે કરસાળ ગામમાં જે આપણે સપ્તાહનું આયોજન ને એમાં સંત દેવીદાસ બાપુને આમંત્રણ આપેલું ને એ સપ્તાહમાં એ બાપુ આવેલા. એ આવેલા એટલે કોઈએ કીધું કે ભાઈ બાપુને મોરાક આપ્યા કે આવી રીતે દિયાળ ગામમાં છે એક ડોહીમાને, બ્રાહ્મણના ડોહી, એને રક્તપિત્ત છેલ્લો છે અને આપણે વાજતે ગાજતે એને દરિયામાં પધરાવા જવાના છે. આવું બધું આયોજન વાજતે ગાજતે બધા આવ્યા દરિયામાં. એટલે નાલી સંત દેવીદાસ આવ્યા એટલે એ ડોહીમાને પધરાવ્યા અને દેવીદાસ બાપુ આવ્યા એટલે ભાઈ રોકો રોકો આવી રીતે કર્યું, પણ રોકાની એને પધરાવી દીધા. પધરાવી દીધા એટલે પછી પોતે દરિયામાં આવ્યા, પાણીમાં તરતા તરતા એ ડોહીમાને લઈ અને કોઈએ કોકને કીધું કે ભાઈ કોક કંઈક પીછડી આપો એમ, અમને પીછડી આપો કે એ પીછડીમાં આ ડોહીમાને બાંધી અને હું લઈ જાઉં. એટલે કોઈએ પીછડી ન આપી. પછી દિયાળ ગામમાં એક બાલો બાબર કરીને હતા, એને કીધું કે બાપુ કોઈ નહીં આપે કે આલ્યો હું પીછડી આપું. એટલે એને પીછડી આપી અને એ બાપુને બાપુએ એ માને ઝોળીમાં નાખી અને ઠેઠ પરબ લઈ ગયા અને એને સેવા કરી અને રક્તપિત્તનો રોગ એને મટાડ્યો. જો આ મારી તો નાની ઉંમર છે, મને કોઈ યાદ નથી, પણ અમારા ગામને મારી પાસે સંત રવજી બાપા થઈ ગયા છે, સંત કે જેના ગુરુ લાભેશ્વર નાથ, એ વાત કરતા કે આવી રીતે આ બનાવ રત્નેશ્વરની મારી પાસે આ બનાવ બનેલો છે ને હકીકત એનું સમાજ પણ હતી છે. પહેલાં આવો રોગ થતો એટલે માણસો એને કોઈ બાળતા નહીં, કોઈ ભંડારતા નહીં, દરિયાની અંદર પધરાવી દે. આ ઇતિહાસ બધો એનો છે.
તો મિત્રો, આ વડીલે જે આપણને ઇતિહાસ જણાવ્યો, આપણે સમાધિના પણ અત્યારે દર્શન કરવાના છીએ. અહીં જે સ્થાનક છે એમના પણ તમે દર્શન કરી શકો છો. સંત દેવીદાસ, અમર દેવીદાસ જ્યાં લખેલું છે તેવું સ્થાનક આપણા ભાવનગર જિલ્લાના મહુવા પાસેના દયાળ ગામમાં આપણે એમના દર્શન કરી શકીએ છીએ. અત્યારે વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે જઈ રહ્યા છીએ સમાધિઓ તરફ કે જે સમાધિઓ સાથે એક રોચક ઇતિહાસ, એક ધાર્મિક ઇતિહાસ જોડાયેલો છે.
એ ઇતિહાસ ખરેખર તમારી આંખોને પણ ક્યાંક ને ક્યાંક નમ કરી દેશે. આમ તો આ ઇતિહાસ તમે ખૂબ સાંભળ્યો હશે, પણ આજે એ સ્થળ ઉપર આવ્યા છીએ એટલે વિશેષ મહત્ત્વ હોય એનું. મારી પાછળ જે પવિત્ર સમાધિઓ તમે જોઈ રહ્યા છો એ ઇતિહાસના એવા પાનાઓ છે કે જેને ક્યારેય ઉખેડવામાં નથી આવ્યા. એક સમય હતો કે જે રક્તપિત્તનો રોગ જ્યારે થતો લોકોને, તો એ જે રક્તપિત્તનો જે રોગી વ્યક્તિ હોય એને દરિયાની ભેખડમાંથી એમનું કાયદેસર વાજતે ગાજતે સામયું થતું અને એમને દરિયામાં જીવતા પધરાવી દેવામાં આવતો. જી આ મિત્રો, જીવતા એમને સમાધિ દેવામાં આવતી અને એ પણ દરિયામાં, જેથી કરી અને એમનું શરીર છે એ આ દરિયાના ખારા પાણીમાં નાશ પામે. અને આવી રીતે જે રક્તપિત્તના રોગી હતા એમની સાથે વર્ષોથી આ જે ઘટના હતી એ ચાલતી હતી. પછી ઘટના એ બને છે કે આપણા પરબધામના જે સંત દેવીદાસ હતા, અમર દેવીદાસ હતા, એ આ એક સમયે આ કળસાર જે ગામ છે ત્યાં સપ્તાહમાં આવેલા હોય છે. ત્યારે એમને ખબર પડે છે કે એક ડોશીમાં હોય છે, એમને રક્તપિત્તનો રોગ થયો છે અને એમને ગામ લોકો પધરાવવા માટે જઈ રહ્યા છે. ત્યારે સંત દેવીદાસ આ ઘટના સ્થળ ઉપર આવે છે. ત્યાં સુધીમાં ડોશીમાને દરિયામાં પધરાવી દેવામાં આવ્યા હોય છે. અમર દેવીદાસના નામથી જે પ્રસિદ્ધ છે એવા આપણા સૌરાષ્ટ્રની ધરતીના જેને મહાન સંત કહી શકાય, તે આ જ દરિયામાં પડતું મૂકે છે અને એક પછેડીના સહારે એ તરી અને ડોશીમાને દરિયામાંથી બહાર કાઢે છે. તમે ધ્યાનથી સાંભળજો, આ જ ડોશીમાને રક્તપિત્તનો રોગ હોય છે. જેના શરીર ઉપર માખી બેસી અને બીજાના શરીર ઉપર બેસે તો એને પણ જેનો ચેપ લાગી જાય એટલો મહાચેપી રોગ એને આ સંત બહાર કાઢે છે અને તે તેડી અને પોતાનું જે પરબધામ છે ત્યાં લઈ જાય અને એમની સેવા કરે છે અને એમના જીવનું રક્ષણ કરે છે, એમને આ રક્તપિત્તના રોગમાંથી મુક્તિ અપાવે છે. ત્યારે મિત્રો, આવી ઘટના કે જે આપણા ભાવનગરના મહુવાની પાસે આવેલા દયાળ ગામ સાથે જોડાયેલી હોય, ઇતિહાસ આપણે ખૂબ સાંભળ્યા છે, પણ આ રત્નેશ્વર મહાદેવના પ્રાંગણમાં જ આ જગ્યા આવેલી છે. ત્યારે ઘણા લોકોને અહીંથી રક્તપિત્તના રોગીઓ હતા એમને અહીંથી દરિયામાં પધરાવવામાં આવતા હતા અને એમની સમાધિઓ એ આપણે અહીં દર્શન કરી શકીએ છીએ. તે સમયે જે કાંઈ ઘટનાઓ ઘટી હશે એ ચેપી રોગના લીધે જે લોકોએ જીવ ગુમાવ્યા એ પવિત્ર આત્માને પણ રત્નેશ્વર મહાદેવ શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ.